જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણે ઉઠી આવીએ, નહીં ધોઈને સરસ પૂજા કરી લીધી ભગવાનની. હવે ચા પાણીનું વારું. હજુ આ બધા. ઋતુબેન, good morning.
Good morning, good morning.
ઓમ હજી તો ઊંઘી રહ્યો. હિતેશને તો બોલાયું જ છે નહીં આજે. દાઢ કઢાઈ દીધી હ.
મિત્રો, હું ઉઠી ગયો છું. મમ્મીને બધા તો હું ઉઠ્યો ને મમ્મી બધો ચા બે બેસી ગયો તો.
બેજી, અમે તારી થોડી રાહ જોઈ લઈએ. તું ઉઠી નહીં ને ઋતુ.
મને કીધા વગર.
હવે એવું કરવાનું ઋતુ, ના ઉઠે તો પડ્યો રહેવા દેવાનું. કીધું આપણે ચા પી લેવાની.
તો હું એ ફટાફટ પી લઉં. એકલા એકલા પીવા બેસી ગયા હતા તે.
ને કોઈ બનાવી નહીં આજે હો.
હા.
કોઈ બનાવી નહીં આજે.
ચમ?
તો આપણને તો ખાવાનું નથી.
ઓકે.
એને દાળ કઢાવી દીધી હતી, ખવા ચાય નથી પીવાની. તે આપણે પડી ચવાણું, ગોઠિયા, રતલામી છે, ખાઈ લેવું.
તો ફટાફટ ચા પી લઈએ. મિત્રો, અમે નીકળી ગયા છીએ સુપર સ્ટોર જવા માટે. તો અત્યારે ગાડીમાં બેસી ગયા છીએ. ઋતુ અને હમા હોમે જ એરપોર્ટ.
પેલું દેખાય લાઈન, પેલી લાઈન દેખાય બે સાઈડ.
હોમે જ.
આપણે તો ઘરના પાછળ જ છે એરપોર્ટ.
ઘરના પાછળ એરપોર્ટ અમાર. પ્લેન ને પ્લેન દેખાય.
5-8 કિલોમીટર હશે. 3 કિલોમીટર, 3 કિલોમીટર એરપોર્ટ.
તો ઉપર કરીને ઝૂમ કર. તમને નહીં દેખાતું હોય, અમને દેખાય.
હવે તો કોઈક આવે તો કે હું ઉતરું, અમને લઈ જજો. હા, એરપોર્ટ કેવું?
અહીંથી સીધા સીધા જઈએ ને તો એરપોર્ટ આવે.
આ પેલું.
હા, મેથી ભૂંગરામ થઈને બાર એરપોર્ટ.
આ પેલું દેખાય, પેલી લાઈન નહીં દેખાતું.
પેલી બાજુની લાઈનમાં જઈએ ને, પેલી બાજુની સીધા એટલે એરપોર્ટ.
ફ્લાઇટ ઉડી જો, ફ્લાઇટ.
પેલી ઉડી તે.
ઝૂમ કર ને, તે લેન્ડિંગ થઈ લાગે.
એ રહી જો આ, એટલે જ છે એરપોર્ટ, વધારે આગળ નહીં. એ રે જો, ઉડી જાય.
ઉડાડી.
એ હાલ બતાય ને, એ ઉડી જાય.
હવે બીજી એક જોઈએ.
આ બીજી વાર લાગે હવે, પેલી તો આગળ જાય ને તાણા. તો મિત્રો, અમે છે ને તે સુપર સ્ટોરમાં આવ્યા હતા અને જો એક ચણા બના મળી, ચણા, આ પેલું બિસ્કીટ ને કાજુ ને બધું અમને એવું બધું મળે એક, એટલે ડ્રાય ફ્રૂટ્સ, બ્રેડ ને એ બધું લે. આ જો આ પેલું ડોનટ બનાવવાની બ્રેડ, પછી આ ટોસ્ટી કદાચ, ખબર નહીં. આ પેલું હોટડોગ નહીં આવતું એના માટે છે, બર્ગર માટે છે, એવું હોય બધું. આ કશાકમાં નાખવા માટે છે, આના માટે. આ ડોનટ જ છે, ડોનટ હજુ આ ચોકો ચીપ લગાવેલી રહી કે ચોકો ચીપ નહીં, એક વખત તો પેલું એ ફ્રૂટ જેવું. આ એ ડોનટ જ છે.
શું હતો કે શું હતો?
એક એલોવેરા, aloe vera.
Cherry, cherry, cherry.
હું
ચેરી.
ચેરી.
ચેરી મારી ફેવરેટ.
તેવું ખાધું?
કઈ નહીં, કઈ નહીં.
તેવું ખાધું? સાચું બોલીએ. ઓકે ઓકે, ચલીએ, જ્યાદા મત બેન. હા, એ જો ચેરી, એટલે જો કેક ને બે કેક મળે, પણ આ બધી એગવાળી છે, એટલે અંદર
જા.
આ જો રેડ વેલ્વેટ, અરે રેડ વેલ્વેટ,
એડું છે બધી. આમ અમુક હશે કે એગ વગરની હશે, અમુક હશે.
એક રેડ વેલ્વેટ, રેડ વેલ્વેટ આવી રીતે.
હવે જોયું બે હટ. અલે હો બે કોક તો સ
બધું મીઠાઈ, મીઠાઈ. આ તો પેલા લડ્ડુ ખબર,
બરફી હે, બરફી, કોક તો બરફી. આ મોતીના લાડવા ખબર નહીં છે.
હા બર, હા પેલો હનુમાન દાદા ચડાઈએ નહીં રહી ગણપતિ
આ પેલા પેલા હા, એકણ મળતા હતા નહીં રે, એ બધા લાડવા મળતા હતા. નહીં ગાડીઓ એમ તો બે જાય ને
ગાડી ચલાવવા ટ્રોલી
તાણા. સ્ટેરિંગ ચો ભાઈ, સ્ટેરિંગ ચો?
આવી ગયું. આવી છે.
પાછળ અહીંયા સ્ટેરિંગ અહીંયા,
આ રે આપણા ડ્રાઈવર,
આ પેસેન્જર.
આ પેસેન્જર અને અરે આપણો ડ્રાઈવર. જો આયરો એક બધાનું દૂધ આવી રીતે મૂકેલું છે, 2% અને આયરો 3.25%. આયરો અમે લઈ જઈએ કે બહુ લો ક્વોલિટીનું એટલે. અને એકણનું દૂધ બહુ લોબત સુધી ચાલે, એક્સપાયરી ડેટ બહુ લોબી હોય એટલે. સ્પ્રાઇટનું બાઇટનું એટલા મોટા મોટા બોક્સો મળે, આટલું મોટું હવે એમાં કેટલા 12 આવી, 12 આવી, અમુકમાં 15 આવી, વધારે આવી કે એવી રીતે 18 આવી. બહુ મોટા મોટા બોક્સ હોય. જો આના અંદર 12 હી, એવી રીતે. જો આના અંદર આર્યા 6 હી, એવી રીતે. હવે આવો તો બધા આવી. અરે જો આમાં 24 હી, આવડું મોટું આવે ને એમાં. અમે કાચના ગ્લાસ બધા મળ્યા અમને, એના પર લખ્યું ચપરી.
અને બધા એકના ઉપર નહીં, બધા ઉપર.
ચપરી.
બધા ઉપર જો આઈએ.
હવે બધા ઉપર એટલે એટલે હોય ને ચપરી. મિત્રો, અમે ઘેર આવી જશે અત્યારે અને મમ્મી અત્યારે ઋતુને એક વિડીયો ઉતારી દીધો છે પણ ઇન્સ્ટાગ્રામમાં મૂકી દીધો, તો જઈને જોઈ લેજો. નહીં, હજુ તો મુકાય નહીં, હજુ તો મુકાય.
ભગવાનની દીવાબત્તી.
અને ખાવાનું બાવાનું બધું અત્યારે તો બન્યું નહીં, ચાલુ કરશે હવે. દિયાબત્તી કરી દીધી છે અમે. શું બનાવી?
પાપાને ખાવાનો એટલે દાળ ભાત ખાવાનો. દાળ ભાત બનાવું, રોટલી.
દાળ ભાત અને પેલી વખત જો દાળ ભાત બનાવજે.
રોટલી ને એવું બનાવું. ગળે નહીં કરતી, મગની દાળ કરું ને. જો, મગની દાળ ને ભાત મૂકું યાર, અને રોટલી કરું.
તો એકલો દાળ ભાત ના ખાવાય મગની દાળની જગ્યાએ?
તો તને હું વધુ મગની દાળ ને ભાત નહીં ખવાય તને? હા.
ચાલશે હેડ ને.
મગ ખાસ શરીર માટે સૌથી સારા, મારા મગજ ખરાબ ના કરી ખાવાનું જે છે બનશે. સરસ બુધવાર થયો ને આજે બનાવી.
તો દાળ ભાત ખાવા મારા. મિત્રો, તાર મમ્મી ખાવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે. મમ્મી બનાવ મગની દાળ દે જેવું દેખાય, મગની દાળ છે જો કે તો. અને ભાત બનાવ્યા, રોટલો બનાવે.
બાજરીનો રોટલો બનાવો.
તો આ ચમ મૂક્યું પેલી તપેલી?
એ હજી દાળનો વઘાર કરવાનો બાકી.
એટલે એમો કરવાનો એમ? ઓ, ઓકે ઓકે.
રોટલો ભાવશે?
હા.
રોટલો ભાવશે?
ખાઈ કદાચ.
મગની દાળ તો સારો લાગે રોટલો.
મને ખબર હાલ લાગે, પણ જોઈ જોવાશે.
As your choice.
મિત્રો, બધા તાર ખાવા બેસી જોઈ તો મમ્મી રોટલો ચોડ દીધો, મેં તો દાળ ભાત જ લીધા. રોટલો ચોડવો હતો મારે.
બાજરીનો રોટલો.
તું એકલા ભાત ખાવાની?
દાળ કોઈ આવે તો ના, એક વખત માગીએ ખરા.
હમ.
જો એકલા ભાત ખાયા. હવે પૂછ્યો કરે તો એકલા ભાત ખાવાની.
મને મજા આવે.
મિત્રો, આજ માટે આટલું જ. મળીશું કાલે. અને બધા તો જઈને હોઈ જાય અત્યારે. ખબર છે, બેઠી બેઠી બિસ્કિટ ખાય પાર્લેજી.
इंडिया का सबसे बड़ा ब्रांड है।
બેઠી બેઠી પાર્લેજી ખાયા. તો મળીશું કાલે. શુભરાત્રિ.